टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દેશને સુરક્ષિત રાખવા માટે રો એકદમ સાયલન્ટ રીતે કામ કરે છે. વિદેશની ધરતી પરથી ભારતની વિરુદ્ધ ઊભા થતા જોખમોને રો સમાપ્ત કરી દે છે. ભારત આઝાદ થયું ત્યારથી આપણા માટે બંને પાડોશી દેશો જ માથાનો દુખાવો બન્યા. પાકિસ્તાન અને ચીનનું મુખ્ય કામ જ ભારતની વિરુદ્ધ કાવતરા રચવાનો છે. આવા કાવતરાને રો સમાપ્ત કરી દે છે. પાકિસ્તાન પર રોનું એક ખાસ ફોકસ છે, જ્યાં રોએ અનેક મિશન્સ પાર પાડ્યા છે. અત્યારે અમારે આવા જ એક મિશન વિશે વાત કરવી છે, જેનો સીધો સંબંધ ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ અને બાંગ્લાદેશના સર્જનની સાથે પણ છે. આ કહાનીના કેન્દ્ર સ્થાને શ્રીનગરના હાશિમ કુરેશી છે. હાશિમનો કેસ ઘણી બધી રીતે ખાસ છે, કેમ કે તેણે ભારત અને પાકિસ્તાન એમ બંને દેશોની જાસૂસી એજન્સી માટે કામ કર્યું હતું, એટલે કે બંનેની સાથે વિશ્વાસઘાત પણ કર્યો, તેણે દેશદ્રોહ પણ કર્યો. આખું પ્રકરણ જાણીને તમને ખ્યાલ આવશે કે રો કેટલું સ્માર્ટ રીતે કામ કરે છે. હાશિમનો જન્મ શ્રીનગરમાં થયો હતો, એટલે કે તે મૂળે કાશ્મીરી હતો. જોકે પીઓકેમાં તેના અનેક સંબંધીઓ રહેતા હતા. વર્ષ 1969માં તે એક મેરેજ માટે પેશાવરમાં ગયો. એ સમયે તે આતંકવાદી સંગઠન નેશનલ લિબરેશન ફ્રન્ટના મકબૂલ ભટ્ટને મળ્યો હતો. આ જ મકબૂલ ભટ્ટને બાદમાં ભારતમાં ફાંસી થઈ હતી. ખેર, હાશિમ અને મકબૂલની મુલાકાત થઈ. બંનેએ કાશ્મીરની આઝાદી વિશે વાત કરી, એટલે હાશિમે ભારતની વિરુદ્ધના કાવતરામાં જોડવા માટેની તૈયારીઓ શરૂ કરી. આખું ઓપરેશન સિક્રેટ રીતે પાર પાડવામાં આવ્યું. આમ છતાં આવા ઓપરેશન વિશે જાણવું ખૂબ જરૂરી હોય છે. એક થિયરી એમ પણ છે કે રોના એજન્ટ હાશિમને મળ્યા અને તેમણે જ હાશિમને પાકિસ્તાનમાં મોકલ્યા હતા. બીજી થિયરી એ છે કે હાશિમ પોતાની રીતે પેશાવર ગયો, જ્યાં મકબૂલ ભટ્ટ મારફતે આઈએસઆઈના અધિકારીને મળ્યો. આ બેમાંથી જે થિયરી હોય, પરંતુ હાશિમ આઈએસઆઈ માટે કામ કરવા માટે તૈયાર થઈ ગયો હોવાની વાત સાવ સાચી છે. આઈએસઆઈ હવે હાશિમને ખાસ ટ્રેનિંગ આપે છે. જાસૂસી કેવી રીતે કરવી અને હથિયારો કેવી રીતે ચલાવવા એની ટ્રેનિંગ આપવામાં આવે છે. તેને એક ખાસ મિશન માટે કહેવામાં આવે છે. આ મિશનના ટાર્ગેટ પર રાજીવ ગાંધી હતા. એ સમયે ઇન્દિરા ગાંધી પીએમ હતા, એટલે જ આઈએસઆઈએ ખાસ કરીને રાજીવને ટાર્ગેટ કર્યા. આઈએસઆઈએ હાશિમને કહ્યું કે રાજીવ પોતે પ્લેન ઉડાવતા હોય કે એમાં સવારી કરતા હોય એવા જ પ્લેનને હાઈજેક કરવાનો. આ પ્લેનને હાઈજેક કરવા પાછળ એક ખાસ બદ ઈરાદો હતો. એ સમયે કાશ્મીરમાં નવા નવા આતંકવાદી સંગઠનો ઊભા થઈ રહ્યા હતા. અલ ફતહ આવું જ એક સંગઠન હતું. એ સમયે બીએસએફે કાશ્મીરમાં આ સંગઠનના 36 આતંકવાદીઓની ધરપકડ કરી હતી. આ 36 આતંકવાદીઓને છોડાવવા માટે જ પ્લેન હાઈજેક કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું.
આઈએસઆઈએ વિચાર્યું કે પીએમનો પોતાનો દીકરો હોવાના કારણે ભારત ગુંડણીએ પડી જશે, ભારતે 36 આતંકવાદીઓને છોડવા જ પડશે. આઈએસઆઈએ આખું કાવતરું પાર પાડવા માટે જ હાશિમને પસંદ કર્યો. હાશિમ પાકિસ્તાનમાંથી કાશ્મીરમાં આવ્યો. રોના એજન્ટ્સે જ તેને પાકિસ્તાનમાં મોકલ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે, એટલે તેના પર ખાસ નજર રાખવામાં આવતી હતી. કાશ્મીરમાં સુરક્ષા અને તપાસ એજન્સીઓને ખ્યાલ આવ્યો કે હાશિમ આતંકવાદી ગતિવિધિઓમાં સામેલ છે. તે કાશ્મીરના આતંકવાદીઓને મળવા લાગ્યો, એટલે જ તેની ધરપકડ કરવામાં આવી. બીએસએફે હાશિમની સત્તાવાર રીતે ધરપકડ કરી. અહીંથી કહાનીમાં રસપ્રદ વળાંક આવે છે. હાશિમની ધરપકડ થઈ હોવા છતાં ભારતના વિમાનનું અપહરણ કરવામાં આવ્યું. એમ છતાં ભારતને લાભ હતો, જેની પાછળ રોનો એક હેતુ હતો, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. કાશ્મીર પહોંચેલા હાશિમની ધરપકડ થઈ ચૂકી હતી. સુરક્ષા અને તપાસ એજન્સીઓએ તેની કડકાઈથી પૂછપરછ શરૂ કરી, એટલે હાશિમે કાવતરું ઓંકી દીધું. હાશિમે કહી દીધું કે આઈએસઆઈએ તેને પ્લેન હાઈજેક કરવાનું કામ સોંપ્યું છે. એટલું જ નહીં, અલ ફતહના 36 આતંકવાદીઓને છોડાવવાનું કાવતરું કર્યું હોવાનું પણ કહી દીધું. સૌથી પહેલાં બીએસએફે પૂછપરછ શરૂ કરી હતી, જેના પછી રોના અધિકારીઓ પણ પૂછપરછમાં જોડાયા. હાશિમની બધી વાત જાણીને રોએ એક પ્લાન બનાવ્યો. રોના અધિકારીઓ હાશિમને કહ્યું કે જો તારે જીવવું હોય તો અમે કહીએ એમ જ કરવું પડશે. રોએ હાશિમને કહ્યું કે તું પ્લેન હાઈજેક જરૂર કરજે, પરંતુ અમે કહીએ એ જ રીતે પ્લેન હાઈજેક કરવાનું રહેશે. રોએ હાશિમને આખું પ્લાન સમજાવ્યો. એ સમયે ઇન્ડિયન એરલાઇન્સનું એક પ્લેન ખૂબ જ જૂનું થઈ ગયું હતું. એનું નામ ગંગા હતું. ઇન્ડિયન એરલાઇન્સ એનો ઉપયોગ નહોતી કરતી, એ ઉડી શકતું હતું, પરંતુ મુસાફરોની સુરક્ષાનો વિચાર કરીને એનો ઉપયોગ નહોતો કરવામાં આવતો. હવે રો માટે આ પ્લેનને ફરીથી તૈયાર કરવામાં આવ્યું. એમાં જે કંઈ પણ થોડી ઘણી ખામી હતી તેને દૂર કરવામાં આવી. હાશિમની સાથે તેના પિતરાઈ ભાઈ અશરફ કુરેશીને પણ આ મિશનમાં જોડી દેવામાં આવ્યો હતો. રો કેવા પ્રકારનું ઓપરેશન પાર પાડી રહી છે એના વિશે આ બંનેને કંઈ પણ જણાવવામાં નહોતું આવ્યું. હાશિમ અને અશરફને રમકડાની બંદૂક અને નકલી ગ્રેનેડ આપવામાં આવ્યા, જેથી પાકિસ્તાનને સહેજ પણ ગંધ ના આવે. 30મી જાન્યુઆરી 1971ના દિવસે શ્રીનગરથી ઇન્ડિયન એરલાઇન્સના વિમાને જમ્મુ માટે ઉડાન ભરી. પ્લાનિંગ મુજબ જ આ પ્લેનને હાઈજેક કરવામાં આવ્યું હતું. આ સમાચાર ચારેકોર ફેલાવવામાં આવ્યા. હાશિમ અને અશરફે લાહોરમાં આ પ્લેન ઉતારવાની મંજૂરી માંગી. સ્વાભાવિક રીતે ભારતનું પ્લેન હાઈજેક થયું હોવાથી ખુશખુશાલ પાકિસ્તાને એના માટે હા પાડી. આ પ્લેનમાં 30 લોકો બેઠા હતા. મૂળ કાવતરાની જેમ જ અલ ફતહના આતંકવાદીઓને છોડાવવાની માંગણી કરવામાં આવી.
બંને દેશોની વચ્ચે વાતચીત થઈ. એ પછી ભારતે શું કહ્યું એની કશી જ ખબર ના પડી, પણ પ્લેનમાં 30 મુસાફરોને ઉતારવામાં આવ્યા. આ 30 મુસાફરો અટારી બોર્ડરથી ભારતમાં સુરક્ષિત રીતે આવ્યા. એટલે જોવા જઈએ તો ભારતને કોઈ નુકસાન નહોતું. 30 લોકો ભારતમાં પાછા આવ્યા. વળી પ્લેન પણ જૂનું હતું. એ સમયે ભારતે પાકિસ્તાનનો પર્દાફાશ કરવા પ્રયત્નો શરૂ કરી દીધા. ભારતે દુનિયાભરમાં પ્રચાર કર્યો કે પ્લેન હાઈજેક થયું હોવા છતાં પાકિસ્તાને લેન્ડિંગ માટે હા પાડી. વળી પાકિસ્તાને હાશિમ અને અશરફનું હીરોની જેમ શાનદાર સ્વાગત પણ કર્યું. એક બાજુ ભારતે પાકિસ્તાનને બદનામ કરવામાં કોઈ કચાશ નહોતી રાખી. એટલું જ નહીં, ભારતના 30 લોકો તો આવી ગયા હતા. ભારતને કોઈ પણ જાતનું નુકસાન નહોતું, એટલે ભારતે 36 આતંકવાદીને છોડવાની સ્પષ્ટ ના કહી દીધી. 80 કલાક બાદ પાકિસ્તાને હાશિમ અને અશરફને કહ્યું કે તમે પ્લેનને આગ લગાવી દો. તેમણે પ્લેનને આગ લગાવી દીધી. લાહોર એરપોર્ટ પર જ પ્લેન ખાખ થઈ ગયું. ભારતે હકીકતમાં એ સમયે માસ્ટર સ્ટ્રોક રમ્યો હતો. હકીકતમાં ઓપરેશન પાર પાડવા પાછળ એક મજબૂત રણનીતિ હતી. એ સમયે હજુ પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા. પૂર્વ પાકિસ્તાન એટલે કે અત્યારના બાંગ્લાદેશમાં સ્થિતિ વિસ્ફોટક હતી. ગંગા પ્લેનને હાઈજેક કરીને એને બાળી નાખવાની ઘટનાને લઈને ભારતે ખૂબ હંગામો મચાવ્યો હતો. એના બહાને ભારતે પોતાની એરસ્પેસમાં પાકિસ્તાનના વિમાનોને ઉડવા પર પ્રતિબંધ મૂકી દીધો. હકીકતમાં ઓપરેશન પાછળનો હેતુ પણ એ જ હતો. તમે સમજો કે પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ પાકિસ્તાનની વચ્ચે ભારત છે. ભારતે એરસ્પેસ બંધ કરી દીધી એટલે પશ્ચિમ પાકિસ્તાનમાંથી ફરીને પૂર્વ પાકિસ્તાનમાં જવું પડે, એટલે 3 ગણા વધારે ફ્યુઅલનો ખર્ચ થાય. એટલું જ નહીં, એમાં સમય પણ જાય. એટલે એરસ્પેસ બંધ કરવાના ભારતના નિર્ણયનો પાકિસ્તાને વિરોધ કર્યો હતો. જો કે ભારત ટસનું મસ નહોતું થયું. આખરે ભારતે પૂર્વ પાકિસ્તાનમાં આઝાદીની લડાઈ લડી રહેલા લોકોને સાથ આપ્યો. એરસ્પેસ બંધ હોવાના કારણે ભારતને ખૂબ જ ફાયદો થયો. ભારત તો ઝટ દઈને પૂર્વ પાકિસ્તાનમાં મદદ પહોંચાડી શકતું હતું. પાકિસ્તાનને એના પશ્ચિમ ભાગમાંથી પૂર્વ ભાગમાં સૈનિકોને હથિયારો પહોંચાડતા વાર લાગતી હતી. એટલે જ 1971ના યુદ્ધમાં ભારતે સહેલાઈથી પાકિસ્તાનને પરાસ્ત કરી દીધો હતો. હકીકતમાં પાકિસ્તાનમાં ગંગા વિમાનને હાઈજેક કરાવીને એરસ્પેસ બંધ કરાવવાની આખી સ્ક્રિપ્ટ રોએ જ લખી હતી. હવે આ કાંડમાં હાઈજેકર્સની વાત કરીએ. પાકિસ્તાનમાં હાશિમ અને અશરફનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હવે સચ્ચાઈ બહાર આવવા લાગી. પાકિસ્તાનને તો બધી રીતે નુકસાન થયું, પૂર્વ પાકિસ્તાન ગુમાવ્યું, દુનિયાએ એની ટીકા પણ કરી. ધીરે ધીરે પાકિસ્તાનમાં બધાને ખબર પડી કે આ હાઈજેકિંગ તો માત્ર ડ્રામા હતો, એરસ્પેસ બંધ કરવાનો જ માત્ર હેતુ હતો. પાકિસ્તાનમાં ગણગણાટ થવા લાગ્યો એટલે પાકિસ્તાને વિધિવત રીતે એની તપાસ કરાવી. તપાસમાં બહાર આવ્યું કે હાશિમ અને અશરફ સિવાય બીજા 28 લોકોએ જુદી જુદી રીતે રોને મદદ કરી હતી.
કુલ 30 લોકોની ધરપકડ કરવામાં આવી, જેમાંથી હાશિમને જ સજા મળી, બીજા બધાને છોડી મૂકવામાં આવ્યા. પ્લેન હાઈજેકમાં સામેલ અશરફને પણ કોઈ સજા ન મળી. તે પણ હાશિમ જેટલો જ ગુનેગાર હતો, એમ છતાં તેને છોડી મૂકવામાં આવ્યો હતો. હાશિમ 7 વર્ષ સુધી પાકિસ્તાનની જેલમાં કેદ રહ્યો. અહીંથી મુક્ત થઈને તે કેનેડા ગયો. લગભગ 30 વર્ષ બાદ હાશિમ 29મી ડિસેમ્બર 2000ના દિવસે ભારતમાં પાછો ફર્યો. હાશિમ દિલ્હી એરપોર્ટ પર ઉતર્યો કે તરત જ તેની ધરપકડ કરવામાં આવી. ભારતે ધરપકડ કરવી પડે કેમ કે ભારતની નજરમાં તે ભારતના પ્લેનનો હાઈજેકર હતો. તેની વિરુદ્ધ કેસ ચલાવવામાં આવ્યો હતો. આમ પણ ભારતની પાસે પુરાવા હતા કે તે સૌથી પહેલાં આઈએસઆઈની સાથે મળી ગયો હતો, એટલે કે તેણે દેશદ્રોહ કર્યો હતો. દિલ્હીથી જામીન મળી ગયા એટલે તે જમ્મુ કાશ્મીરમાં પહોંચ્યો. અહીં પણ તેની ધરપકડ કરવામાં આવી, તેની વિરુદ્ધ કેસ ચાલ્યો. આ કદાચ અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી અનોખો કેસ છે. અનોખો કેસ કહેવાનું કારણ એ છે કે હાશિમની વિરુદ્ધ ભારત અને પાકિસ્તાન એમ બંને દેશોમાં કેસીસ ચાલ્યા. વળી બંને દેશોમાં હાશિમની વિરુદ્ધ એક સરખા જ આરોપ મૂકવામાં આવ્યા. એ પણ અદ્વિતીય બાબત છે. હજી પણ પાકિસ્તાન એમ જ કહેતું રહ્યું કે ગંગા પ્લેનને હાઈજેક કરવાનું ભારતનું જ કાવતરું હતું. ભારત આ વાત સાવ નકારે છે. ભારત જવાબમાં કહે છે કે પાકિસ્તાન આતંકવાદને સ્પોન્સર કરે છે, હાઈજેકર્સને હીરો ગણાવે છે, એટલા માટે જ પ્લેન હાઈજેક થયું હતું. માત્ર આ એક ઓપરેશનની વાત નથી, બલકે રોએ પાકિસ્તાનમાં અનેક ઓપરેશન્સને પાર પાડ્યા છે. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાનના ખૂંખાર આતંકવાદીઓને સપનામાં રોના એજન્ટ્સ દેખાય છે અને તેઓ ઝબકીને જાગી જાય છે. પાકિસ્તાનમાં છેલ્લા 4થી 5 વર્ષમાં આતંકવાદના અનેક આકાઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. અજાણ્યા હુમલાખોરો આવે છે અને આતંકવાદીઓને સમાપ્ત કરીને ભાગી જાય છે. આ હુમલાખોરો ક્યાંથી પ્રગટ થાય છે અને ક્યાં ગાયબ થઈ જાય છે એની આજ સુધી કોઈને ખબર નથી પડી. પાકિસ્તાન હજુ સુધી આવા એક પણ હુમલાખોરને શોધી શકી નથી. પાકિસ્તાન કહે છે કે આ કામ રોનું છે, પરંતુ ભારત કહે છે કે બીજા કોઈ દેશમાં હત્યાઓ કરવાની ભારતની કોઈ નીતિ જ નથી. અમુક હકીકતો વિશે જાહેરમાં ચર્ચા ન કરવાની હોય. રોએ 30થી 40 વર્ષ પહેલાં કરેલા ઓપરેશન્સ વિશે અત્યારે ખબર પડે છે. એમ શક્ય છે કે અત્યારના રોના ઓપરેશન્સ વિશે 20 કે 30 કે 40 વર્ષ પછી લોકોનો ખ્યાલ આવશે. ધીરે ધીરે માહિતી બહાર આવે એમાં જ મજા છે. ખેર, આજના ફુલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.